VADODARA જિલ્લાના ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે સાયબર ફ્રોડના દબાણમાં આવી 65 વર્ષીય ખેડૂત અતુલભાઈ હીરાભાઈ પટેલે ઝેરી દવા પી આત્મહત્યા કર્યાનો દિલ દોહડી નાખે એવો બનાવ સામે આવ્યો છે. ડિજિટલ અરેસ્ટના નામે ભેજાબાજો દ્વારા કરવામાં આવેલી છેતરપિંડીના કારણે અતુલભાઈએ જીવન ટૂંકાવ્યું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ઘટનાની ગંભીરતાના પગલે VADODARA ગ્રામ્ય ડીવાયએસપી મિલન MODI દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર ખેતીકામ કરતા સાદા સ્વભાવના અતુલભાઈને છેલ્લા 3 દિવસથી અજાણ્યો કોલ આવતા હતા. શનિવારે એક અજાણ્યા શખ્સે પોતે દિલ્હી એટીએસનો અધિકારી હોવાનું કહી અતુલભાઈને જણાવ્યું હતું કે તેમના નામે બેંક ફ્રોડ નોંધાયો છે અને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થશે. ત્યારથી દર 5 મિનિટે વોટ્સઅપ તથા વિડીયો કોલ કરીને ભેજાબાજોએ અતુલભાઈ પર દબાણ વધાર્યું હતું અને તેમને ઘરથી બહાર ન નીકળવાનું કહેવામાં આવ્યું હતું. તે રીતે આખો દિવસ તેમને ડિજિટલ અરેસ્ટમાં મૂકી માનસિક રીતે હેરાન કરવામાં આવ્યા હતા. રવિવારે સવારે તેઓ અચાનક ખેતરેથી ઘરે પરત આવી બેંક પાસબુક અને દસ્તાવેજો લઈને ઘરના પહેલો માળે ચડ્યા હતા. પરિવારજનોએ જણાવ્યું હતું કે અતુલભાઈ ફોન પર જોરથી વાત કરી રહ્યા હતા. થોડા સમય બાદ તેમણે પોતાના ભત્રીજા અંશ પટેલને એકાંતમાં બોલાવી કહ્યું હતું, દિલ્હી પોલીસના ફોન વારંવાર આવે છે, હવે શું કરવું? આ સતત કોલ, ધમકી અને માનસિક દબાણના કારણે ભારે ગભરાઈ ગયેલા અતુલભાઈએ અંતે ઝેરી દવા પી આત્મહત્યા કરી લીધી હતી. ઘટના અંગે ભત્રીજા અંશ પટેલના નિવેદનના આધારે પોલીસે પૂછપરછ શરૂ કરી છે. VADODARA જિલ્લા ગ્રામ્ય પોલીસ વડા સુશીલ અગ્રવાલના જણાવ્યા મુજબ મૃતકનો મોબાઈલ એફએસએલમાં મોકલાયો છે. બેંક એકાઉન્ટમાંથી કોઈ જ રકમ ફ્રોડ્સ પાસે ગઈ નથી. સાયબર ફ્રોડની મૂળ જડ સુધી પહોંચવા તપાસ ચાલુ છે. પોલીસ દ્વારા ફરિયાદ નોંધવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. હવે તપાસમાં કયા નવા તાર ખુલશે તે જોવાનું રહેશે.
મારું નામ પટેલ અંશ રાજેશભાઈ છે. કાયાવરોહણ ગામમાં રહું છું. ફળિયાનું નામ કાકારામનું ફળિયું છે. આમાં દુઃખદ ઘટના એવી છે કે આજે મારા મોટા પપ્પા નહીં રહ્યા. એનું કારણ ફ્રોડ કોલ, જે 3 દિવસથી ઘરમાં બેચેની રીતે રહેતા હતા, ખેતી બેચેની રીતે રહેતા હતા અને અમે લાખ છતાંય પૂછવા છતાંય એમને અમને કંઈ આન્સર આપ્યો ના. અમે બહુ ટ્રાય કર્યો અને એમને કંઈક કરતાં કંઈ અમને આન્સર આપ્યો ના. અને સોમવારે સવારમાં 5 વાગે એમણે દવા પી લીધી અને અમે ઉપર જોવા ગયા તો મોઢામાં ફીણ પડી ગયું હતું, એટલે અમે એમને ડાયરેક્ટ દવાખાને હેઠળ કર્યા અને સોમવારે સવારે એમનું 6 વાગે નિધન થયું છે. અને અમારા ઘરમાં અત્યારે દુઃખદ ઘટના બની છે, એટલે એ જ ઘટના કોઈ બીજા સાથે ના બને એ અમારા પરિવારજનોની માગ છે. અને એ ભાઈને કડકથી કડક સજા મળવી જોઈએ, ફાંસીની જ સજા, એનાથી બીજી કોઈક સજા મળવી ના જોઈએ.
શું થયું? એટલે તમને કેવી રીતે ખબર પડી કે આ સાયબર ફ્રોડ છે?
અમે એમનો મોબાઈલ ચેક કર્યો, એટલે મોબાઈલ ચેક કરતી ઘડીએ અમને એક ચિહ્ન મળ્યું છે કે જે 2 ઝંડા છે અને એની વચ્ચે એક ભારતનું કંઈક સિંહના 3 સિંહનું નિશાન છે. એટલે અમે એ કોલ એને ઓપન કર્યું, અને એ ફ્રોડ પાછું વોટ્સએપ પર જ થયું છે, નહીં સાદા કોલ પર નહીં થયું. એટલે અમે એને ચેક કર્યું તો એમાં બધી ચેટ હતી અને વિડીયો કોલ્સ હતા.
ચેટમાં શું હતું?
ચેટમાં કંઈક હતું નહીં, આઈ એમ નોટેડ એટલું જ લખ્યું હતું એમને. અને અમારા મોટા પાયે ખાલી એટલું જ લખ્યું હતું કે આઈ એમ સેફ. એનાથી વિશેષ એમને કશું બોલ્યા નથી. અને વિડીયો કોલ પર વાત થઈ તે તો અમને કશું એમને જાણ જ નથી કરી. અને પછી દવાખાને હેઠળ લઈ ગયા હતા અને એમનું સોમવાર સવારે 6 વાગે નિધન થયું છે. અને આ ઘટના કોઈ બીજા સાથે ના બને એટલી જ અમારી પ્રેરણા છે.
અને એ પોતે અનાજની ગોડાઉનની અંદર ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. 18,000 રૂપિયા એમની પગાર હતી અને એમના દ્વારા 17 નવેમ્બરની રોજ સવારે દવા પીવામાં આવી છે અને 18 નવેમ્બરની રોજ એમની મૃત્યુ થયા પછી પોલીસ દ્વારા એડી દાખલ કરીને આગળની તપાસ કરવામાં આવે છે. પ્રાથમિક દૃષ્ટિએ જો જાણકારી ખબર પડી છે તે છે કે એ પોતે નોકરી પેશા છે, એ સાથે એમના પાસે અંદાજિત 13 વીઘા જેટલું જમીન છે અને એની અંદર કોઈપણ ટાઈપનું ફાર્મર ડિસ્ટ્રેસ હોય કે એવી રીતેની તકલીફ હોય, હાલ સુધી પ્રસ્થાપિત થયો નથી. આના મરણના જો કારણ છે તે બાબતની શોધખોળ હાલ ચાલુમાં છે. રવિવારના રોજ એમના ફોન ઉપર થોડા ઘણા બધા ફોન કોલ્સ આવ્યા છે, તે પોલીસે વેરીફાઈ થયા છે, બટ એમના બેંક અકાઉન્ટ્સની તપાસણી કરતાં હાલ સુધી 4 જેટલા બેંક અકાઉન્ટ્સ પોલીસે મળ્યા છે અને એક પણ બેંક અકાઉન્ટમાંથી કોઈ પણ જાતનું ફ્રોડ થયું હોય કે કોઈ પૈસાનું લેવડ દેવડ થયું હોય, હાલ સુધી પ્રસ્થાપિત થયું નથી. પોલીસ હાલ એની તપાસ ચાલુમાં છે અને આ જો સુસાઇડ છે તેનું કારણ ડિજિટલ અરેસ્ટથી જોડેલું છે કે નહીં તે હાલ સુધીની ઇન્વેસ્ટિગેશનમાં સામે આવ્યું નથી. But we are still verifying. We have found 4 bank accounts, चारों चार बैंक अकाउंट्स की हमने पासबुक भी अपडेट करवाई है बैंक में जाके, but till now no such fraud transactions या even demand for money has been made, ऐसा प्रस्तावित नहीं हुआ।